નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. સેન્સેક્સમાં સત્તાણું પોઈન્ટનો ઘટાડો, જે સતત આઠમો ઘટાડો દર્શાવે છે. રોકાણકારો આરબીઆઈની નીતિની સલાહની રાહ જોઈ રહ્યા હોવાથી નિફ્ટી ચોવીસ હજાર છસો અગિયાર પર બંધ થયો. ટાટા મોટર્સ એક ઓક્ટોબરથી પોતાની પેસેન્જર અને કોમર્શિયલ વાહન એકમોનું વિભાજન અલગ કરશે. શેરધારકોને ટાટા મોટર્સના દરેક શેર માટે એક ટીએમએલસીવી શેર મળશે. એક ઓક્ટોબરે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની એમપીસી બેઠક પહેલા બજારોમાં જોવા મળી સાવચેતી. વિશ્લેષકો વૃદ્ધિને વેગ આપવા માટે સંભવિત વ્યાજ દરમાં ઘટાડો થવાની અપેક્ષા રાખે છે. સોનાનો ભાવ ચૌદસો રૂપિયા વધીને રેકોર્ડથી ઉચ્ચ સ્તરે પહોંચ્યો. તહેવારોની માંગ અને વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતાને કારણે ચાંદીમાં પણ તેજી જોવા મળી. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.